ગીરગઢડા કિસાન સંઘ દ્વારા મામલતદાર કચેરી ખાતે અમરેલી ખાતે દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી સરઘસ કાઢવામાં આવ્યું, તેના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ગીરગઢડા તાલુકા મામલતદાર કચેરી ખાતે કિસાન સંઘના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. કિસાન સંઘ અમરેલી ખાતે દીકરી ઉપર પોલીસ દ્વારા અન્યાય કરવામાં આવ્યો તેને લઈને કિસાન દ્વારા ઉગ્ર વિરોધ. કિસાન સંઘના પ્રમુખ ભીખાભાઈ લીંબાણી દ્વારા સરકારને ખુલ્લી ચેતવણી આપવામાં આવી. દીકરીને યોગ્ય ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી. T V eighteen news, Manu Kavad, Gir Gadhada.
મારું નામ ભીખાભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ. આજરોજ ગીરગઢડા મામલતદારને આવેદન આપેલું છે કે ભાઈ, અમરેલીની અંદર પોલીસે ગેરરીતિ અને સુપ્રીમ કોર્ટના આદેશને પણ અવગણીને રાતના બાર વાગ્યે દીકરીની ધરપકડ કરી, એની સરઘસ કાઢી અને એને ખોટી રીતે ગુનામાં સંડોવી અને જેલ હવાલે કરી. હવે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સાતથી સાત સુધી, એટલે કે સૂર્ય અસ્તથી સૂર્ય ઉદય સુધી કોઈ પણ નારીની ધરપકડ કરી શકાય નહીં. તેમ છતાં એણે કોઈ પણ જાતના ગુના કે વાંક વગર આ દીકરીની ધરપકડ કરી, તો આવા હરામી અને અંગ્રેજની ઓલાદ એવા એસપીને ફાંસીની સજા આપો અને આવા કોઈ રાજકીય તત્વો હોય તો એને પણ ફાંસીની સજા આપો. અને જો આ આપણી સરકાર જો આમાં નિષ્ફળ નીવડે તો જનતાને આ બે આરોપી હોંપી દે, જનતા એનો બદલો લઈ શકે એમ છે. હવે એટલો બધો ભ્રષ્ટાચાર અને આક્રોશ વધી ગયો છે જનતાનો કે આ સરકાર ઉપર વિશ્વાસ રહ્યો નથી. એટલે સરકાર હવે પોતાની જે નીતિ છે એમાં સુધારો કરે અને નહીં તો આ જનતા આવનારી બેલેટ પેપરથી ચૂંટણી માગી અને આ સરકારને પાકિસ્તાનના સીમાડા સુધી ધકેલી દે તેમ છે. ભારત માતા કી જય.
મારું નામ બાબુભાઈ અજયભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ.
આજનું આવેદન હતું શું?
આજનો આવેદન મુદ્દો એ જ હતો કે જે અમરેલીની અંદર જે બનાવ બન્યો છે એ બારામાં અમે આજે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે કે જેથી કરીને હવે બીજા તાલુકાની અંદર આવું ન બને. કારણ કે દીકરી જે છે તો કોઈ પણની દીકરી હોય, કોઈ પણ સમાજની હોય, તો એની ઉપર આજે કિશોર ઉજાડવાનું જે કામ કર્યું છે પોલીસે, અને પોલીસે જે રાજકીય આથા બનીને આજે કર્યું છે એમાં અમે સહમત નથી. એના માટે અમે આ વિરોધ કરવા માટે આવ્યા છીએ.